મારું નામ પ્રદીપભાઈ કનુભાઈ હરિભાઈ પ્રેમજીભાઈ ભગવાનભાઈ આનંદભાઈ બોઘાભાઈ કાળાભાઈ કુરજીભાઈ વાડદોરિયા, ગામ ઇંગોરાળા દાન, તાલુકો લીલિયાન, જિલ્લો અમરેલી. અને જો કે મારો પ્રોગ્રામ હોય એટલે મારો પહેરવેશ આખો અલગ હોય, સોવણી પહેરણ પહેરેલી હોય, માથે પાઘડી હોય, એટલે બધાય મને પ્રદીપ પાઘડી તરીકે ઓળખે છે. એટલે તમે યુટ્યુબમાં ગમે ત્યાં સર્ચ કરજો એટલે જોવા મળે. પણ દાદા અમારે ગમે ત્યારે પ્રોગ્રામ હોય ને, એટલે પ્રોગ્રામની અંદર અમે સૌરાષ્ટ્રમાં પ્રોગ્રામ કરીને આવી, એટલે ઘરે આવીને અહીંયા પૂગીએ સુરતની અંદર એટલે 4થી 5 વાગી જાય. હવે 4-5 વાગી જાય એટલે અમારે અને દૂધવાળાને બેને ટાઈમ હારે ભેગો થઈ જાય. દૂધવાળા 4-5 વાગે દેવા નીકળે, અમે 4-5 વાગે ઘરે પહોંચી, અને જેવા ઘરે પહોંચીને ત્યાં તો બાયું ભર નીંદરમાં હો. હા, કેમ કે ફી તો એને બાપાને જ ભરવા જવાની છે, એને કઈ ઉપાધિ હોય નહીં. ભર નીંદર નીંદર હૂતા હોય અને જેવો દરવાજો ખખડાવીને આમ ખખડાવી ત્યાં તો આખું સોળતા સોળતા હવે 1 લીટર દૂધ નાખી દ્યો. અરે પણ આખ્યું તો ઉગાડ, કીધું દૂધ વાળો નથી ઘર વાળો છું. એટલે ઘણી વાર આવું થતું હોય.